Welcome back. સમાચારોમાં આગળ વધીએ. અમરેલીના અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ. વડિયા પંથકમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે. મોટી કુકાવાવના સનાળા સહિતના ગામોમાં વરસાદ. સનાળા ગામની કોલપરી નદીમાં પૂર આવી ગયું છે. આસપાસના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. સતત વરસાદને પગલે નદીઓ ગાંડીતુર બની રહી છે. વડિયા પંથકમાં ધોધમાર વરસાદ. મોટી કુકાવાવના સનાળા સહિતના ગામોમાં વરસાદ. અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદના કારણે નદીઓ વહેતી થઈ છે રસ્તા ઉપર. અને આપને જણાવીએ કે ગામની કોલપરી નદી કે જ્યાં પૂર આવી ગયું છે, આસપાસના ગામોને આને લઈને એલર્ટ પણ કરી દેવામાં આવ્યા છે. અમરેલીના બાબરામાં ધોધમાર વરસાદથી નદીમાં નવા નીરની આવક. બાબરાના વાંડલિયા ગામની ગાગડિયા નદીમાં ઘોડાપુર આવ્યું છે. ઉપરવાસના ગામડાઓમાં ભારે વરસાદ થતા નદીમાં પાણીની આવક વધી છે. ચાર ઇંચ વરસાદથી પાણી જ પાણી થઈ ગયું બાબરા પંથકમાં. આપને જણાવીએ કે ચાર ઇંચ વરસાદ ખાબક્યો અને આખું પંથક પાણીમાં ગરકાવ થઈ ગયું હોય એવા દ્રશ્યો કંઈક આ રીતે કેદ થયા છે. કેમેરામાં આપને દર્શાવીશું એ દ્રશ્યો. નવા નીરની સતત આવક. બાબરાના વાંડલિયા ગામની ગાગડિયા નદીમાં ઘોડાપુર આવ્યું છે. અમરેલીના બાબરાના દ્રશ્યો છે કે જ્યાં ચો તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અમરેલી ખાંભાગીર પંથકમાં ધોધમાર વરસાદ. ખાંભાગીરના ગામડાઓમાં ભારે વરસાદની સ્થિતિ. ખડાધાર, રાણીપરા, ભાવડી, મોટા સરકડિયામાં વરસાદ. ભારે વરસાદના કારણે રસ્તા પર પાણી વહી રહ્યું છે. ખાંભા શહેરમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ખેડૂતોના મગફળી, કપાસ સહિતના પાકને જીવનદાન મળ્યું છે. અમરેલી ખાંભા ગીર પંથકમાં ધોધમાર વરસાદ. ખાંભા શહેરમાં પણ ધોધમાર વરસાદથી પાણી ભરાઈ ગયા છે. મિતિયાળા રોડ, આશ્રમપરા સહિત વિસ્તારોમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો. પીપળવા, નાનોડી, ગિદરડી સહિતના ગામોમાં વરસાદ. બે ત્રણ દિવસના વિરામ બાદ ગીરના ગામડામાં વરસાદી માહોલ જામ્યો છે. ખેડૂતોના મગફળી, કપાસ સહિતના પાકને જીવનદાન મળ્યું છે. ખેડૂતોમાં ખુશીનો માહોલ, સ્થાનિકોમાં રાહત ગરમીથી. અમરેલી જિલ્લામાં અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. લાઠી શહેરમાં ધોધમાર વરસાદ શરૂ. વહેલી સવાર બાદ ફરી વરસાદ શરૂ થયો છે. ધોધમાર વરસાદ શરૂ થયો, વરસાદી પાણી વહેતા થયા. લાઠીમાં સારા વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ખેડૂતોને વાવણી લાયક વરસાદ મળી રહ્યો છે. રસ્તા પર પાણી વહી રહ્યા છે.
સ્થાનિકોમાં ખુશીનો માહોલ છે, કારણ કે વરસાદી માહોલ, એમને ગરમીથી રાહત મળી છે, વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. અમરેલી જિલ્લામાં ભારે વરસાદથી વડિયા, કુકાવાવમાં નદી નાળા વહેતા થઈ ગયા છે. ધોધમાર વરસાદને પગલે સુરવો ડેમ સહિત અનેક ચેકડેમમાં નવા નીરની આવક થઈ છે. અનેક ચેકડેમ છલકાઈ ગયા છે નવા નીરથી. તો બાબરાના કાળુભાર નદીમાં ઘોડાપૂર આવ્યું છે. શહેર અને જિલ્લામાં વરસી રહેલ વરસાદથી જગતનો તાત ખુશખુશાલ છે. ઈશ્વરનો આભાર માની રહ્યો છે કે ઈશ્વરે આ કાચું સોનું, વરસાદ રૂપી કાચું સોનું એને દાનમાં આપ્યું છે, એને આશીર્વાદ રૂપી કાચું સોનું આપ્યું છે. અમરેલીના ખાંભા ગીર પંથકમાં અનરાધાર વરસાદ. બોરાળા, ચક્રાવા, કંટાળા, ધુંધવાણામાં વરસાદ, ધોધમાર વરસાદ. ચક્રાવા ગામે હોટલ રાધેશ્યામ નજીક રોડ પર પાણી ભરાઈ ગયા. ધોધમાર વરસાદ વરસતા ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે. ખેડૂતોના મગફળી, કપાસ સહિતના પાકને જીવનદાન મળ્યું છે. ખાંભા ગીરના દ્રશ્યોમાં આપને દર્શાવી રહ્યા છે કે લોકોને હેરાનગતિ ક્યાંક પાણી ભરાઈ જતા થઈ રહ્યું છે. આપને જણાવીએ, અરવલ્લીના વડિયા શહેરમાં ત્રણ ઇંચ વરસાદ, ગ્રામ્ય વિસ્તારમાં ચાર ઇંચ વરસાદ. વડિયાના દેવળકી ગામે ધોધમાર મેઘ મહેર. દેવળકી ખાનખીજડિયામાં ભારે વરસાદ. અર્જણ સુખ સનાડા સનાળીમાં ભારે વરસાદ. વડિયાના સુરવો ડેમમાં છ ફૂટ પાણીની આવક. સારકોળી સાકરોળી ગામમાં સાકરોડી ડેમમાં દસ ફૂટ નવા નીરની આવક. વડિયા પંથકમાં મેઘમહેરથી જગતના તાત ખુશખુશાલ થઈ ગયા છે. અમરેલીના રાજુલાના ખાંખબાઈ ગામે વરસાદ. વરસાદને લઈ જૂની પ્રાથમિક શાળા ધરાશાયી થઈ ગઈ. પ્રાથમિક શાળા જર્જરિત હોવાથી બંધ હાલતમાં જ હતી અને અવિરત વરસાદને પગલે જૂની પ્રાથમિક શાળા ધરાશાયી થઈ ગઈ. એક આખલો જૂની પ્રાથમિક શાળામાં ફસાઈ ગયો. ક્રેનની મદદથી ફસાયેલા આખલાને બહાર કાઢવામાં આવ્યો. આ દ્રશ્યો તમે જુઓ, આ જૂની પ્રાથમિક શાળા કે જે વરસાદના પ્રવાહના કારણે, વરસાદના જોરના કારણે ધરાશાયી થઈ ગઈ હતી. ભાવનગરના મહુવા જઈએ, ભાવનગરના મહુવામાં વરસાદ પડ્યો. મહુવા શહેર અને ગ્રામ્ય પંથકમાં વરસાદ. બફારા બાદ ફરી એકવાર વરસાદ શરૂ થયો. માત્ર એક ઇંચ વરસાદની અંદર શહેરમાં પાણી ભરાઈ ગયા. ગાંધીબાગ, બગીચા ચોક સહિતના વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. લોકોએ જાતે જ પાણી કાઢવાની ફરજ પડી હતી. લોકોએ જાતે પાણી કાઢવાની વ્યવસ્થા કરવી પડી હતી, કારણ કે તંત્રની કામગીરી તો આપણે જોઈ જ રહ્યા છે કે માત્ર એક ઇંચ વરસાદમાં આટલું પાણી ભરાઈ જાય. ટ્રાફિક જામના ક્યાંક દ્રશ્યો, સાયકલો અડધી ડૂબી ગઈ હોય, વાહનો પાર્ક થયેલા અડધા એના ટાયર ડૂબ્યા હોય એવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા. અને પોરબંદરના કુતિયાણામાં વરસાદની જમાવટ. કુતિયાણામાં નવ ઇંચ વરસાદથી પાણી પાણી. ગ્રામ્ય પંથકના ગામડાઓ પાણીથી તરબોળ, વિસ્તારના ખેતરો બેટમાં ફેરવાયા. કુતિયાણાની ભાદર નદીમાં પૂર આવતા ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે. ઝરણા વહેતા હોય એવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. ચો તરફ પાણી જ પાણી અને લોકોએ આ વરસાદી પાણીને વધાવ્યા છે.
પાણીનો પ્રવાહ એટલો મજબૂત છે. પોરબંદરના કુતિયાણામાં જે વરસાદી જમાવટ જોવા મળી. ગીરના જંગલ વિસ્તારમાં પણ ભારે વરસાદ. હિરણ નદીમાં વરસાદી પાણીની આવક થઈ. તાલાલામાંથી પસાર થતી હિરણ નદી બે કાંઠે વહી રહી છે. પ્રથમ રાઉન્ડમાં જ હિરણ નદીના પાણીમાં નોંધપાત્ર વધારો થયો છે. હિરણ નદીમાં પાણીની નોંધપાત્ર આવક નોંધાઈ વરસાદના પ્રથમ રાઉન્ડમાં જ, જેના કારણે ખેડૂતો પણ ખુશખુશાલ છે. સ્થાનિકોએ પણ વધામણા કર્યા છે. બારે મેઘ ખાંગા. સુરેન્દ્રનગર ચુડા તાલુકાનો વાસલ ડેમ ઓવરફ્લો થયો. તંત્ર દ્વારા નીચાણવાળા ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ભારે વરસાદને પગલે વાસલ ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. ચુડા, ગોખરવાડા, ભગુપુર સહિતના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ગ્રામજનોને ભોગાવો નદીના પટમાં અવરજવર નહીં કરવા માટે તંત્રએ તાકીદ પણ કરી છે. ખાસ લોકોએ ધ્યાન રાખવું પડશે, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જશે, પાણી ભરાઈ ગયા છે, ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને નદીના પટ પર ન જવા માટે લોકોને સૂચના પણ આપી દીધી છે. ત્યારે બોટાદ જિલ્લામાં સતત પાંચમા દિવસે વરસાદી માહોલ છે. ગઢડા તાલુકાના પીપરડી ગામે સીતાપરી નદીમાં ઘોડાપુર આવ્યું છે. ઇંગોરાલા, સીતાપર, લીંબડિયા સહિતના ગામમાં સારો વરસાદ પડ્યો. પીપરડીથી ઇંગોરાલા ગામ વચ્ચેનો રસ્તો હાલ પૂરતો બંધ થઈ ગયો છે. સીતાપરી નદીમાં નવા નીર આવતા ખેડૂતો ખુશખુશાલ છે. જગતનો તાત આનંદિત છે. ઈશ્વરને વરસાદરૂપી આશીર્વાદ માટે સતત આભાર માની રહ્યો છે જગતનો તાત. સીતાપરી નદીમાં નવા નીરની આવક અને નદી ભારે પ્રવાહ સાથે વહી રહી છે. જગતનો તાત એને લઈને ખુશખુશાલ છે. અનેક રસ્તા બેટમાં ફેરવાયા હોય એવા દ્રશ્યો, રસ્તા પરથી ઝરણા વહેતા હોય એવા દ્રશ્યો, સતત વરસાદી માહોલ અને નવા નીરની આવક. અને બોટાદમાં ગઢડા તાલુકાના પાટણા ગામે કાળુભાર નદીમાં પૂર આવી ગયું. બાબરા, ઇંગુરાળા, સીતાપર, પાડાપણ સહિતના ગામોમાં વરસાદ. સિઝનમાં પ્રથમ વરસાદમાં જ નદીમાં પૂર આવી જતા ગ્રામજનો દ્વારા નવા નીરના વધામણા કરવામાં આવ્યા. સારો વરસાદ થતા ગ્રામજનો અને ખેડૂતોમાં આનંદ જોવા મળ્યો છે. ખેડૂતો ખુશખુશાલ છે. નવા નીરની આવક થઈ છે, જોઈએ એવો વરસાદ એમને મળી રહ્યો છે. ત્યારે જગતનો તાત ખૂબ ખુશ છે અને આ કાચું સોનું જે સતત વહી રહ્યું છે એના માટે સતત ઈશ્વરનો આભાર પણ જગતનો તાત માની રહ્યો છે. નવા નીરના વધામણા ગ્રામજનો દ્વારા પણ કરવામાં આવ્યા છે. ત્યારે કચ્છના ગાંધીધામમાં ધોધમાર વરસાદ. ગાંધીધામ અને તેની આસપાસના વિસ્તારમાં વરસાદ છે. ગાંધીધામ, આદિપુર, કંડલા સહિતના વિસ્તારોમાં વરસાદ. વિરામ બાદ વરસાદ શરૂ થતા લોકોને ગરમીમાંથી રાહત મળી છે. કચ્છમાં પણ મેઘરાજાની ફરી એકવાર ઇનિંગ, વધુ એક ઇનિંગ શરૂ થઈ ચૂકી છે. ગાંધીધામમાં ધોધમાર વરસાદ. ગાંધીધામ અને તેની આસપાસના વિસ્તાર કે જ્યાં ધોધમાર વરસાદ પડ્યો છે. ગાંધીધામ, આદિપુર, કંડલા સહિતના વિસ્તારમાં મેઘરાજા મહેરબાન.
કચ્છના અબડાસા તાલુકાના નલિયામાં ધીમી ધારે વરસાદ. લાલા, કોઠારા, મોથાળા, રાતા તળાવ વિસ્તારમાં વરસાદ. ધીમી ધારે વરસાદથી પાકને જીવનદાન મળશે. સમગ્ર કચ્છ જિલ્લામાં વાદળછાયું વાતાવરણ છવાયેલું છે અને હવામાન વિભાગે પણ વરસાદને લઈને આગાહી કરી છે. કચ્છ માટે ભારે વરસાદ પડવાનો છે. એનડીઆરએફની ટીમ પણ મોકલી દેવામાં આવી છે. એટલો વરસાદ પડવાનો છે કચ્છ ખાતે. અબડાસા તાલુકાના નલિયાના દ્રશ્યો મેં આપને દર્શાવી રહ્યા છે, જ્યાં ધીમી ધારે વરસાદ ફરી એકવાર શરૂ થયો હતો. દીવનો ગંગેશ્વર મહાદેવનો દરિયો તોફાની બન્યો. દરિયાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું તેવા દ્રશ્યો કંઈક આ રીતે કેદ થયા. ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે દરિયાના અને દરિયો ગાંડોતૂર થયો છે. દીવ તંત્રએ સ્થાનિક લોકો તથા પ્રવાસીઓને સ્પષ્ટ ચેતવણી આપી દીધી છે. દરિયાની નજીક ન જવા માટે દીવ તંત્રએ સ્પષ્ટ સૂચના આપી દીધી છે. વરસાદ બાદ સુરત મહાનગરપાલિકાની પોલ ખુલી ગઈ. ગુજરાત ફર્સ્ટની ટીમે સુરત મહાનગરપાલિકાની પોલ ખોલી છે. રસ્તા ઉપર પાણી ફરી વળતા વાહન ચાલકોને હાલાકી પડી. સુરત શહેરમાં ઠેર ઠેર રસ્તા પર ખાડા પડી ગયા છે. હજી તો વરસાદનો પ્રથમ રાઉન્ડ અને ખાડા રાજ. બિસ્માર રસ્તાઓના કારણે વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે. સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી પર સવાલ ઉઠ્યા છે. સુરતમાં એક બાદ એક વૃક્ષ પડવાની પણ ઘટના યથાવત. પહેલા સુરત કોર્ટ, વરાછા અને હવે પાંડેસરામાં વૃક્ષ ધરાશાયી થયું. પાંડેસરાના મુખ્ય પાર્ક પાસે વૃક્ષ ધરાશાયી વૃક્ષ ધરાશાયી થતા ટેમ્પોને ભારે નુકસાન પડ્યું છે. વૃક્ષ પડવાથી એક તરફનો રસ્તો પણ બંધ થયો છે. વાહન વ્યવહારને પણ અસર પડી છે. ત્યારે વૃક્ષનો નિકાલ કરવાની કામગીરી પણ કરવામાં આવી. તંત્ર કામે લાગ્યું હતું વૃક્ષને જગ્યા પરથી હટાવવા માટે, કારણ કે રસ્તો પણ બંધ થઈ ગયો છે. વાહન વ્યવહારને પણ આના કારણે અસર પડી છે. સતત સુરતમાં વૃક્ષો ધરાશાયી થઈ રહ્યા છે ભારે વરસાદને લઈને. વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ. જિલ્લાના તમામ તાલુકામાં વરસાદ. વલસાડના ધરમપુરમાં ભારે વરસાદ, વાપીમાં ભારે વરસાદથી રસ્તા પર પાણી ભરાઈ ગયા છે. જિલ્લાના તમામ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ધરમપુરમાં ભારે વરસાદ, વાપીમાં પણ વરસાદી માહોલ અને ભારે વરસાદના કારણે રસ્તા પર પાણી ભરાઈ ગયા છે. જિલ્લાના તમામ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ છે, જેના કારણે સ્થાનિકોમાં ઉત્સાહ, વરસાદના વધામણા, પરંતુ રસ્તાઓ પર વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. નવસારી શહેરમાં ધોધમાર વરસાદ. નવસારી શહેર અને જલાલપોરમાં પણ ભારે વરસાદ. વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. બે કલાકના વરસાદમાં આખે આખું નવસારી પાણી પાણી થઈ ગયું. બે કલાક વરસાદ પડ્યો એમાં નવસારી પાણી પાણી થઈ ગયું અને પાણીમાંથી પસાર થતા વાહન ચાલકો હેરાનગતિ ભોગવી રહ્યા છે. પાણીમાંથી પસાર થવા માટે તેઓ મજબૂર બન્યા. ક્યાંક રેનકોટ પહેરીને, ક્યાંક છત્રી લઈને, ક્યાંક એકબીજાના વાહનોને ધક્કા મારીને એક જ લાઇનમાં વાહન ચાલકો પસાર થતા હોય, ડિવાઈડરની નજીકથી પસાર થતા હોય, કારણ કે વરસાદમાં પણ ખાડાઓ ન દેખાય, ગટરો ન દેખાય, ગટરમાં ગમે ત્યારે ખુલ્લી હોય ત્યારે વાહન ચાલકો પણ અટવાઈ ગયા હતા અને ધીમે ધીમે ધીમી ગતિએ પોતાનું વાહન હંકારતા તેઓ નજરે ચડ્યા. ભારે મેઘ ખાંગા. નવસારી શહેરમાં ધોધમાર વરસાદ, શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. કાલિયાવાડી વિસ્તારમાં મુખ્ય માર્ગો પર પાણી ભરાઈ ગયા. વાહન ચાલકોને પાણી ભરાઈ જતા ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. રસ્તામાં આગળ ખાડો છે કે ગટર ખુલ્લી છે કે શું છે કંઈ જ દેખાય નહીં અને એમાંથી પોતાનું વાહન પસાર કરવું પડે. કેટલાક લોકો ટુ વ્હીલર પર પોતાના પરિવાર સાથે જતા હોય એટલે ખૂબ મુશ્કેલી થઈ જાય. જો એક ખાડામાં પણ વાહન ફસાઈ ગયું તો ભારે હાલાકી પડી શકે છે. એટલે એક સરખી લાઈનમાં ધીમી ગતિએ વાહન ચાલકો પોતાનું વાહન ચલાવવા માટે મજબૂર બન્યા છે. આવા પાણીમાંથી પસાર થવા માટે તેઓ મજબૂર બન્યા છે. ચાલુ દિવસ હોય એટલે બહાર પણ જવું પડે, રસ્તો પણ ક્રોસ કરવો પડે અને આવા પાણીમાંથી એમને પસાર થવા માટે તેઓ મજબૂર બન્યા. અનેક ગાડી કે જેણે પોતાની પાર્કિંગ લાઇટ ચાલુ રાખી હતી, હેડલાઇટ ચાલુ રાખીને જવાની ફરજ પડી હતી. નવસારી શહેરમાં ધોધમાર વરસાદ, ભારે વરસાદથી અનેક વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. આપને જણાવીએ, કાલિયાવાડીના મુખ્ય માર્ગો પર પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. શહેરમાં બે કલાકમાં અઢી ઇંચથી વધુ વરસાદ પડ્યો. અમદાવાદમાં વરસાદ બાદ પૂર્વમાં હાટકેશ્વર નજીક પાણી ભરાયા. ખોખરાના ગુજરાત હાઉસિંગ બોર્ડના ઓટલાઓ સુધી પાણી ભરાઈ ગયા છે. આપને જણાવીએ, ખોખરાની નવદુર્ગા સોસાયટીથી જાડેજા કોલ્ડ્રિંક સુધીના માર્ગ પર પાણી ભરાઈ ગયા. અમરાઈવાડીના શ્રી જોગણી માતાના મંદિર પાસે પાણીનો ભરાવો થઈ ગયો. સીટીએમ જામફળવાડી પાસે વરસાદી પાણી ભરાઈ ગયા, જેના કારણે વાહન ચાલકો અટવાઈ ગયા હતા. અને આ પહેલી વાર નથી, દર વર્ષની જેમ આ વર્ષે પણ આવી જ પરિસ્થિતિ. લોકોને આશ્વાસન આપવામાં આવ્યું હતું કે આ વખતે એટલું પાણી નહીં ભરાય, પરંતુ તંત્રના વાયદાઓ ફરી એકવાર પોકળ સાબિત થયા છે. કેટલી પણ પ્રી મોન્સૂનની કામગીરી કરી લે, ખબર નહીં કેવી કામગીરી કરે છે કે જેના કારણે હર હંમેશ દર વર્ષે અમદાવાદમાં લોકોને હાલાકી ભોગવવાનો વારો આવે છે. અને પૂર્વ વિસ્તાર કે જે આખે આખો પાણીમાં થોડાક વરસાદમાં જ ગરકાવ થઈ જતો હોય છે. આ દ્રશ્યો તમે જો, પાણીનો નિકાલ પણ એટલો જલ્દી નથી થતો. અમદાવાદમાં અનેક વિસ્તારોમાં વરસાદ, નિકોલ વિસ્તારમાં થોડાક જ વરસાદમાં પાણી ભરાઈ ગયા. વરસાદ પડતા જ તંત્રની પોલ ખુલી ગઈ. થોડાક જ વરસાદમાં પાણી ભરાઈ ગયા, લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સતત વરસાદ, એટલો પણ પ્રવાહ નથી, થોડોક જ વરસાદ પડ્યો છે હજી તો નિકોલમાં અને આટલા પાણી ભરાઈ ગયા, ત્યારે તંત્રની કામગીરી પર સવાલ થાય કે આવો તો કેવી તમે કામગીરી કરી છે.